હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. મિત્રો, લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો સાસઠ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ છસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ પંદરસો છત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકાણું રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. મગફળી ઝીણીના જે ભાવ છે આઠસો એક રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. તો મિત્રો, સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો છપ્પન રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે ઓગણીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ જીરું. તો મિત્રો, જીરુના જે ભાવ છે તે બત્રીસો એકાવન રૂપિયાથી લઈ પિસ્તાલીસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે તેતાલીસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ક્લોજી. તો મિત્રો, ક્લોજીના જે ભાવ છે તે અઢારસો એક રૂપિયાથી લઈ છત્રીસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે તેત્રીસો એકસાઠ રૂપિયા.
હવે જોઈએ વરિયાળી. તો મિત્રો, વરિયાળીના જે ભાવ છે તેરસો એકતાલીસ રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ધાણા. તો મિત્રો, ધાણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ પંદરસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. તો મિત્રો, ધાણીના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટ્ટાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એક રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા ઘોલર. ઘોલર સૂકા મરચાંના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ત્રણસો એકાણું રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે છેતાલીસ રૂપિયાથી લઈ બસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે નેવું રૂપિયાથી લઈ એકસો અઠ્યાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો ચાર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાણું રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે તેરસો એકવીસ રૂપિયાથી લઈ સોળસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકાણું રૂપિયાથી લઈ એક હજાર છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર સાસઠ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એકાણું રૂપિયાથી લઈ પંદરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ સાતસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે સાતસો એક રૂપિયો.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોળ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે પંદરસો એકતાલીસ રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા. ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો એક્યાસી રૂપિયાથી લઈ નવસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. ચણા સફેદના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. તો મિત્રો, આ અનાજના ભાવ. તો મિત્રો, જો તમારી ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજ યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો